નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ભાજપ વોર્ડ 16 દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સંમેલનનું આયોજન. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંદેશ સાથે વડોદરા શહેરના ભાજપ વોર્ડ 16 દ્વારા ભવ્ય નૂતન વર્ષ સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્વાગત પાર્ટી પ્લોટ, સોમા તળાવ ચાર રસ્તા પાસે, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા, માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ તેમજ હાલોલના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયેન્દ્રસિંહ પરમાર સહિત અનેક ભાજપ અગ્રણી અને મ્યુનિસિપલ કાઉન્સિલરો હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ વોર્ડ પ્રમુખ નરેશભાઈ રબારીના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમમાં હાજર મહેમાનોએ નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને દરેક ઘેર પહોંચાડવાનો સંદેશ આપ્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજ વોર્ડ નંબર 16માં આત્મનિર્ભર ભારત અભિયાન, વોકલ ફોર લોકલ, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના અનુસંધાનમાં લક્ષીને આજે અમે નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ રાખ્યો છે વોર્ડ નંબર 16નો. એમાં સૌ કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે સોસાયટીના નાગરિકો, અમારા વોર્ડ નંબર 16ના તમામ નાગરિકો ઉપસ્થિત રહ્યા છે અને હાલોલના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી જયદ્રથસિંહ પરમાર, માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પછી ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાળકૃષ્ણભાઈ શુકલ, વડોદરા શહેર મહામંત્રી જસવંતસિંહભાઈ સોલંકી અને તમામ કાર્યકર્તાઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે અને સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે.